નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભાણવડ તાલુકાના પાછતરડી ગામની ઘટના, ખેડૂતોની જમીન પર કંપનીઓનો ગેરકાયદેસર કબજો. ઓગણીસો એકોતેરમાં ખેડૂતોને ભૂદાનમાં જમીન મળી હતી, ત્યારથી આજ દિન સુધી ખેડૂતોના નામે સાત બાર છે. ખેડૂતો પાસે જ કબજો છે. લીઝ મેપમાં ગેરકાયદેસર ખેડૂતોના ખેતર પર ઓવરલેપિંગ કરવામાં આવ્યું. આ ઓવરલેપિંગના આધારે ડીસીસી કંપની ખેડૂતો પર લેન્ડ ગ્રેબિંગ કેસ કરી રહી છે. ખેડૂતોના ખેતરની જમીનમાં ખનીજ છે. આ ખનીજ પર ડીસીસી કંપનીની નજર પડી અને ખેડૂતોને ત્યાંથી ખદેડવાનું કામ ચાલુ કર્યું. કંપની સરકાર પણ પોલીસ બળ પ્રયોગ કરી ખેડૂતોની જમીન હડપવામાં કંપનીને મદદ કરી રહી છે. કંપનીએ લીઝ મેપ બનાવ્યો, તેમાં સરકારી પ્રાથમિક શાળા પણ પોતાના કબજામાં દર્શાવી. ગામ લોકો છેલ્લા નવ દિવસથી ઉપવાસ આંદોલન કરી રહ્યા છે. નવ નવ દિવસના ઉપવાસ આંદોલન છતાં નિર્ભર પ્રશાસન ખેડૂતોનો અવાજ સાંભળવા તૈયાર નથી. કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાએ આજે ઉપછાવણીની મુલાકાત લીધી.
અમે નવ દિવસ ઉપવાસમાં બેઠા, અમારા છોકરાઓને ભણતર બગડો, કંપની જબરજસ્તી અમારી જગ્યા લઈ જાય, અમને ન્યાય કોઈ આપતા નથી. હડતાલ ઉપર બેઠા આજ નવ દિવસ, એક જવાબ નથી આવતો. જબરજસ્તી ધમકાવી ડરાવી લઈ જવા માંગે. અમારા ઢોર હેરાન, માલ હેરાન, વા અમારું વાવેતર બગડે, નથી પાણી વળતું, કઈ નથી થતું, જવાબ કઈ આવતો જ નથી.
છોકરાઓ નિશાળ
છોકરા નિશાળીએ બગડે, આર્યા બધા ભેગા જ.
દ્વારકા જિલ્લાના ભાણવડ તાલુકાના પાછતરડી ગામમાં ઓગણીસો એકોતેરમાં જે ખેડૂતોને જમીન ભૂદાનમાં મળી હતી, આ જમીન ત્યારથી લઈને આજના દિવસ સુધી ખેડૂતો પોતે એ જમીન ખેડે છે, એના નામનું સાત બાર છે. બે હજાર ચૌદ પંદરમાં જે નવું પ્રમોલગેશન થયું અને એ મુજબ જે આ ગામનો નકશો બન્યો, એ નકશામાં ખેડૂતના જ ખેતર છે. તો આ જ્યુપિટર પેલા જે હતી અને અત્યારે જેની પાસે જગ્યાનો આ દાવો કરી રહી છે ડીસીસી કંપની, આ ડીસીસી કંપનીએ જે તે સમયે આ જે નકશો બન્યો એની લીઝનો, એ લીઝના નકશાની અંદર ખેડૂતના ખેતર ઉપર ઓવરલોપિંગ કરી અને ખેતર બેસાડી દીધું. એમ ખેતર બેસાડી દેવાથી દાવેદાર ન થઈ જાય, પણ અત્યારે આ સરકારમાં બેઠેલા મંત્રીઓ, સરકારમાં બેઠેલા અધિકારીઓએ ક્યાંક ને ક્યાંક આ કંપની પાસેથી રૂપિયાના ચશ્મા પહેરી લીધા છે. એટલે ખેડૂતનું હાથ બાર એને દેખાતું નથી, ખેડૂતનો કબજો એને દેખાતો નથી. માત્ર અને માત્ર ઓવરલોપિંગ કરેલો આ નકશો એક જ દેખાય છે અને એના આધારે ખેડૂતો ઉપર લેન્ડ ગ્રેબિંગના કેસ કરે છે. આશ્ચર્ય અને દુઃખની વાત તો એ છે કે લેન્ડ ગ્રેબિંગ કરવાવાળા અધિકારીઓને પાછતરડી ગામની જે સરકારી શાળા છે, આ શાળા ઉપર ઓવરલોપિંગ કરી અને આ કંપનીએ પોતાનો દાવો કર્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે અમારા ખેતર તો ના દેખાણા, આ અમારા બાળકો ભણે છે એ પ્રાથમિક શાળા પણ તમને ના દેખાણી, એ લેન્ડ ગ્રેબિંગ કોના ઉપર કરશે સરકાર?